હાલો ગાઈસ, હવે પતંગ ચડાવી દીધી. હવે એક કે તો કાપ્યો, હવે જુઓ ખાલી બીજો કાપી હવે.
તો હવાર હવાર આમ પતંગો ચકાહી ગાડી જો તો વાગી ગયા હવારના 8. જો નોકરી બોકરી જવા નીકળી ગયા. પેલો અસલો પતંગ ચકાવે. આ બાજુ શાકભાજી મળે. અને અમારા દીક્ષિતભાઈ
રિંગ રોડ ઉપર આવી ગયા છે.
અને અમારા દીપકભાઈ
હવ.
વેજોલ આવી ગયા. હા, અને બરાબર પેલા બાઈક ઉપર ઉતરીએ. શિખર આજ ચો લઈ જશે? આજ ચો જવાનું તમારે?
આજે મારે લાલ દરવાજા જવાનું છે અને અમિતભાઈ અને દીપકભાઈ બે ગાંધીનગર જાય છે.
ગાંધીનગર જવાનું?
હા, ગાંધીનગર સચિવાલય.
તો ગાંધીનગર જવાનું દીપકભાઈ કહી દીધું હ. એટલે આ ભાઈ હ સર્કલ આમ સીધા જશે અને અમારું આમ જવાનું.
સાંજે મળીએ, 6 વાગે આવી જજો રિંગ રોડ ઉપર.
આ પાર્ટી પ્લોટ હો, આમાં જ દીક્ષિતભાઈ લગ્ન થયા હતો, બરોબર ને?
જૂના બાજુ એવું ના કઈ, તું ખોટું ના બોલે.
તો આ બાજુ પહેરતા હતા અને હવે આ બાજુ પહેરવાનું ચાલુ કર્યું.
પણ મને મજા નહીં આવતી, પેલી બાજુ જ લાગે.
અરે આ મસ્ત લાગે, આ બાજુ સારું લાગે, મસ્ત લાગે.
એવું.
બે બાજુ જેકેટ પહેરાય ને એવું. હા,
આ ટીબીડીએનમાંથી લાવેલું છે.
ટીવી ટ્રેનમાં લાગે.
લગભગ 5-6 વર્ષ થઈ ગયા છે જેકેટ લાવે. ફૂલ પૈસા વસૂલ કરી દીધા છે. એ વખતે 1400-1500 રૂપિયાનું આવી હતું.
હા, અત્યારે લેવા જાવ તો આ 2000નું આવશે.
હવે એ હારી ખબર નહીં.
હાય હાય, તૈયાર કરો, લે લે પુયરા.
એ ફોન આવે તમારા. કેવું રહ્યું?
મસ્ત લાગે લે. તો અહીં ગાડી મસ્ત ઠેલાની ચેન બેન નખાઈ દીધી. ચેન બેન મસ્ત ઠેલાની નખાઈ દીધી. હ, અત્યારે આપણે ચો ગાડી છે?
લાલ દરવાજા.
લાલ દરવાજા. હજુ અમારા એક દીક્ષિતભાઈ લેવા જવાનું તેડવા, એટલે એમને તેડી આવીએ પેલા અને આગળ જઈને ચા બા પીએ. શું કરે તો એ ગાડી બ્રેકનો લાઇનર નખાવાનો હતો આ બાઈકનો, જતો રહ્યો. પણ ગેરેજ વાળો ભાઈ હ
બિલકુલ આવતી નહીં, રોમ ભરે એટલે ગાડી હેડે.
રોમ ભરોસે ગાડી હેડે હ, બિલકુલ એ બ્રેક આવતી નહીં થોડી કઈ.
હા હા,
અને દીક્ષિતભાઈ હશે ઓફિસે?
જ્યાં તો જ્યાં આઈ તકલીફ.
તો લે હળો પેલા દીક્ષિતભાઈ ઓફિસે જતા રહીએ. હવે નહીં લાગે, કશો જ નહીં. દીક્ષિતભાઈને શું થયું? હળો ચા પીતા આવીએ.
આગળ જઈને
અહીં ગાડી ચા મળે હ, મસ્ત જોરદાર ચા બનાવો તે પી લઈએ.
હા, જાઓ તો.
ઓફિસ હતા તમારે?
એ થોડી કોઈ બ્યાહ જાઓ.
એવું એમ?
આ બાજુ બ્રેકનો લાઇનર નાખો અને જો આ બાજુ બ્રેકનો લાઇનર નાખો. રોડ ઉપર જ છે ગેરેજ. અહીં ગાડી કાલનો નવો લઈ લીધો હતો, પણ એ હતા નહીં, એટલે આજે ભાઈ મળી ગયા હેર્યા. એટલે એ ગાડી મસ્ત લાઇનર બાઇનર ફિટ કરાવી દઈએ. બ્રેક આવતી નહીં, રોમ ભરોસે બાઈક ફેરતું હતું. તો મસ્ત નોકરી બોકરી જઈને આવી ગયા ઘેર. ઘેર આવી ગયા હતા. અને જો અમારા એ ગાડી રાતે મેચ ચાલુ હો.
ઓય, પથ્થર ના નાખી. હાલો ગાઈસ, કેમનું?
શું કરો? કેટલા વાગે? કેટલા વાગે
8 વાગ્યા ના, 7.
તારા એ ગાડી મેચ રમાય?
સંભાળ કે
ઊંઘવાનો ટાઈમ થયો.
વિકેટ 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 વિકેટ, હાલો દાદા. હેલો ગાઈસ.
આ રહ્યો નકશો અમારે રમે હ. દડાય નહીં દેખાતા તારે.
પથ્થર ના નાખ લે.
દેખાય નકશુડા?
ના કર લે. શું નાખું? અરે મેચ ચાલુ હોય તો.
તો એ ગાડી ના સુધરે એટલે ના જ સુધરે, ગમે તે હોય, ના સુધરે એટલે ના જ સુધરે. તો કશો વાંધો નહીં. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને.
હાલો ગાઈસ, સરપ્રાઈઝ કરી દેજો. આજ તો પંખો બોલે હે, હવે સરપ્રાઈઝ કરી દેજો.